જો આ રહ્યું ઈ આટલામાં આપણે જો હુકારાની અસર હતી આજડીમાં, પણ ઠીક ઠીક જીરું છે, વાંધો નહીં આવે. પણ અમે તો દુઃખ તો થોડુંક થાય એવું, કારણ કે હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા વહેલી સવારના નાના જીરું ઉપાડવા વાળા વ્લોગમાં. તો અત્યારમાં જો સવાર જ થઈ છે, એટલે સુરજ દાદા તો ઉગ્યા નથી, પણ ચાંદા મામા હજી અહીંયા છે, જોવો તમે. અને આ રિસ્કાનો અવાજ સાંભળે ને તમને, જોજો સાંભળો ઘડી. તો આ રિસ્કા રહી ને એ બધા મજૂરને લઈને જાય છે, કારણ કે અત્યારમાં 6 વાગ્યાની આજુબાજુ બધા મજૂર ખેતરે પોગી જાય અને અત્યારે 6 વાગ્યા છે અને હજી અહીંયા આવ્યા નથી કોઈ આપણે, પણ આવશે. અને કાલે આપણે જીરું ઉપાડવાનું ચાલુ કર્યું હતું, કાંઈક 60 ઉપર 60 આજુબાજુ છે ને આપણે ઓલા શેરા કુંજા કર્યા હતા. અને આજે પાછું ઉપાડવાનું ચાલુ કરવાનું, કારણ કે આપણું જીરું રહ્યું એ બધું એટલે બધું સૂકી ગયું છે, પીરું પડી ગયું છે. અને અત્યારમાં જીરું તમે જોવો તો આ રીતનું છે. આમ જોવો આ જીરાનો નજારો, આપણું લાઇટિંગ બાઇટિંગ છે જો છે ને, બાકી કાર ઉપર લાગે નહીં અત્યારે તો જીરું અમુકનું જો. એટલે આને ઉપાડવાનું આજે ને ચાલુ કરી દીધું હતું, એટલે કાલે જ ચાલુ કર્યું હતું, પણ આજે આ બધું ઉપાડવાનું છે, કારણ કે જીરું આપણે જીમ ઝાઝું ઓલું કરીને ઝાઝું સુકવવા દઈએ ને એમ પછી છે ને બળાતું છે. અને અત્યારે બપોર થાય ને તો આ જીરું ઉપડાતું નથી 12, 12:30 વાગે ને એટલે, કારણ કે હાથમાં લાગવા માંડે અને બીજા નંબરમાં કે જીરું અત્યારે સુકાઈ ગયું હોય એટલે ખરવા માંડે, આવું બધું છે. અને દાડી આવે છે થોડાક અને આપણે છે, એટલે આપણું આ જીરું મેં તમને કીધું 100 દિવસની આજુબાજુનું છે. અને આમ વાહે મોર વાહે મોર આગળ પાછળ હોય સમજે, પણ પાકી ગયું એને પોગાય, બીજું તો શું હોય. અને જો આપણી ગાડી આવતી લાગે, હું તમને બતાવું, કદાચ લાઇટ થાય અહીંયા પણ જો જો આ ટપકું થાય ને આ જો વીખી ગયું. અહીંયા પણ આવે છે આપણા બધા માણસો આવે એટલે કરી જીરું ઉપાડવાનું ચાલુ. અને બોલે બાકાજી કે એમાં શું હોય, અને જીરા રાજ ઝુકેંગા ને મજા જાય રાખે. તો સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો કરી નાખજો, બરાબર. હાલો બોલાવી બાકાજી કે જીરું ઉપાડવાની. તો લાંબા ટૂંકી 12:30 બરાબર. હાલો એ બધા આવે કે ન આવે આપણે કરી ચાલુ. તો શુભ મુહૂર્ત, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. સવારમાં આપણે કરી નાખાય શુભ મુહૂર્ત. હાલે આ ઓલા કે ને પ્રેમચંદનના ઝાડવા હવે રેડી થયા. એ હાલે પ્રેમચંદનના ઝાડવા રોઈકા, પ્રેમચંદનના ઝાડવા એને દેવું માંથી કારે રોઈકા રે, કાનાની મોરલી મારા મનડા હેરા રે, મારા મનડા હેરા, હે મારા દલડા હેરા, એ મારા મનડા હેરા. આમ તો જો કે આપણે કલાકારમાં હાલતા હતા, પણ હવે મેં કીધું રેવા દઈ, વારવા નાકાની. આમ બધું આવું લગ્ન જેવું જોઈએ.
હા, એ હોનું કહેવાય પણ ભાવ નથી આના. મગો માવો બનાવે. સવારનું જીરું લેવાનું ચાલુ કર્યું હતું અને અત્યારે થઈ ગયા છે 5:30 વાગી ગયા છે. પણ હવે તમે કીશો આપણે તો 12:30 વાગ્યા લગ્ન જીરું લઈ, પણ એ વાત સાચી. પણ જીરું તો લેતા હતા, પણ હું વચમાં એક જગ્યાએ લગ્નમાં વહી ગયો હતો, સમજ્યા? એટલે લગ્ન બગન કરી આવ્યો હો અને પાછો આપણે ખેતર વ્યાયો, કારણ કે જગતનો છેડો જ મારા માટે ખેતર છે. ગમે ત્યાં જવું ખેતરે આવવાનું થાય. અને હવે જો અહીંયા આપણે સવારે જે જીરું લેતા હતા એના શેરા કમ્પ્લીટ થઈ ગયા છે. શેરા એટલે કે અમે કુંજવાઈ કહી, શેરા કહી, બાકી અલગ અલગ જગ્યાએ બધુંય કહેતા હોય આને. અને આપણે જો નવા બવા કપડાં પહેરી લીધા આજે, નવા જ પહેલી વાર જ કપડાં પહેર્યા, સમજ્યા? કારણ કે લગ્ન હતા આપણે ભાઈબંધના એટલે ગયો હતો. અને અહીંયા કાંઈ વ્લોગ બનાવ્યો નહીં, એટલે મોજ કરવાની હોય લગ્નમાં. અને અહીંયા પણ આપણે જો આ બધે જીરાના કુંજવા છે. અને કાલની વાત કરી તો કાલ આપણે છે ને કુલ 60 આવા કુંજા કર્યા હતા, એટલે કે શેરા કર્યા હતા. અને આજ 65 શેરા કર્યા છે, એટલે આપણે ટોટલ 125 શેરા થયા છે હજી. અને હજી અડધું જીરું ઉપર બાકી છે, હજી અડધું નથી પૂરું થયું. અને આપણે કન્ટિન્યુ જો જીરું ઉપાડવાનું કામ ચાલુ જ રાખવાનું. આ ખેતર પૂરું થઈ જાય એટલે બીજા ખેતરમાં જીરું ઉપાડવાનું છે. એટલે આવું બધું છે. અને આ જીરું તમે જુઓ એક ફેરું ક્વોન્ટિટી જો, આ અમુક અમુક જો આપણે આ દાણા લીલા છોડવા ઉપાડી લઈ. અને ઘણા બધા લોકો શું કરે કે લીલા છોડવા ન ઉપાડે અને એને આવી રીતે રહેવા દે કિયારામાં કે જે કયો અહીંયા. અને આ જો આપણે ધોરિયામાં નિંદામણ એવું છે, પણ ઓલો આપણે છોડવાની વાત એવી આવી તો એવી રીતે રહેવા દેવું. જોવા જઈએ તો હવે આ જીરું કાઢવાનો ટાઈમ થઈ જાય ને જીરું લીલું લીલું રહે તો લીલો છાંટો આવે, સમજ્યા, જીરામાં. અને આપણે બાચકામ પેક પેક કરવું હોય, જીરું ભરવા હોય તો થોડુંક કેવરાવે ને લીલું લીલું રહે. બાકી આ આપણે હારવાર ઉપાડી લીધું હોય તો આ જી છે એ જીરું આના હારે ને હારે સુકાઈ જાય, સમજ્યા? એટલે થોડુંક આપણે વિચારવા જઈએ તો આ યોગ્ય છે કે હારો હાર આપણે આને ઉપાડી લઈ. લીલા છોડવા હોય પણ બહુ લીલું હોય તો થોડુંક જીરું ઉપાડવામાં ખમી જવાય. અને અમુક અમુક છોડવા લીલા હોય, મેં તમને જેવું બતાવ્યું આમાં એક હતો, એવી રીતે હોય તો એને હારે હારે એનું કામ તમામ કરી નખાય. અને અત્યારે જો આ તમને આખી આખી સીમા બતાવી દઉં, જ્યાંથી લીધું હતું ત્યાંથી આ બધું ટોટલી જુઓ તમે, હું રે હું જીરું ઉપાડી લીધું છે. અને આ નિંદામણના હવે આ રહ્યું એને કાંઈ ઉપાડવાનો ફાયદો નહીં, સમજ્યા? આ જી અમુક અમુક જગ્યાએ દેખાય એ આ જો આ રહ્યું ઈ આટલામાં આપણે જો હુકારાની અસર હતી આજડીમાં, પણ ઠીક ઠીક જીરું છે, વાંધો નહીં આવે. પણ અમે તો દુઃખ તો થોડુંક થાય એવું, કારણ કે એટલી એટલી મહેનત કરી હોય અને જીરું જો કે આવું થાય. પણ હાલો ને આપણે જી છે એ બાજરા જોગા તો થઈ જાય છે, તેલ મરચાંના અને દેણું બાર થોડાક નીકળી જઈશું, કાંઈ વાંધો નહીં. અને જીરું કેટલું થાય છે એ તમે હમણાં વ્લોગ જોતા રહ્યો એટલે તમને ખબર પડી જાય કે કેવી રીતે કેટલું થાય કે શું બધી માહિતી તમને આગળ જડતી રહેશે. અને આ તમે વ્યૂ જોવો એક ફેરું. અત્યારે વાગ્યા છે 5:30, એટલે 5 ને માથે કંઈક 20 મિનિટ જેવું થયું છે. અને આ જીરું જોવો તમે, આ લીલું છે, પણ આને એવું રાખવાનો કોઈ મતલબ નથી, કારણ કે 3-4 દી કે 5 દી પછી આપણે જીરું કાઢવાનું થાય ને ત્યારે આ છોડવા આપણે ઉમારી, એટલે પછી મેં તમને કીધું એવી રીતે થાય બધું. અને આ હે અસલ ખેડૂતનું હોનું હો. પણ મારું હોનું તો હે, પણ ભાવમાં મરણા હે વણ. 4000 પ્લસ ભાવ હોય ને તો હીહો હીહો બાપુ બાપુ થાય. પણ હવે જોઈએ સરકાર શું કરે, જીવાડે છે કે મારે છે, નકર પછી રામ બોલો ભાઈ રામ. અને આમાં આપણે ભાઈ કાંઈ કરીએ ન હગી. હવે શું કરવું કયો ને તમે, આ બધું માંડ માંડ એક વાર તો આના પાછળ જીરાના ખર્ચા બહુ મારી નાખે, સમજ્યા? દવાના ખર્ચા એક એક રાઉન્ડ 5-5 ને 7-7 હજારનો થાય ભાઈ આ જીરામાં. એટલે આવું બધું છે. હવે આ તો હવ ઘર ઓલા ઘર ઘરની અલગ અલગ કહાની હોય, સમજ્યા? એટલે આ એમ કા જો આ બધે હજી છે જ જીરું, અહીંયા લગ્ન આપણે લીધેલું છે, આ બધું પાર્ટ બાકી છે. આ હમણાં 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 છે, અહીંયા લગ્ન બાકી છે. એટલે હજી આ 2 દિવસમાં લગભગ પતે તો પતે એવી વાત છે, સમજ્યા? 2 દિવસ ઉપાડી અને પતી જાય તો પતી જાય, બાકી આવું બધું છે. તો આમ જો અત્યારે પાવર વહી ગયો છે, એટલે આપણા મગાભાઈ બાજરામાં નાકા વારતા હતા અને એ બધું અત્યારે પૂરું થયું. તો હાલો હવે છે ને ઘર ભેગા થઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો.